સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. ઓફરવાળી, સસ્તી, સારી કન્ડિશનવાળી મસ્ત ગાડીઓ તમને બતાવવા જઈ રહ્યો છું આજના વિડીયોમાં. સારી સારી ઓફરવાળી જેને લેવી હોય ને એ તમારા માટે શોધી શોધીને ગાડીઓ લાવ્યો છું. ઘર ઘર આઉટ. વોટ્સઅપમાં તમે એનો સ્ક્રીનશોટ પાડજો. કોઈ પણ ગાડી પસંદ આવી હોય અને તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. નંબર ક્યાં આલેલો હોય છે એ તમને ખબર જ છે. નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો હોય છે, ત્યાંથી મને જવાબ આપજો. જવાબ આપશો તમને સારી સારી ગાડીઓ મળી જવાની છે, ઓછી કિંમતમાં નવી ગાડીઓ મળી જવાની છે. એટલે જવાબ આપશો તો તમને ખબર પડશે. તો લેવા માટે હવે જણાવવા જઈ રહ્યો છું. ચાલો જોઈએ છે હવે સારી સારી ગાડીઓ, ઓછી કિંમતમાં નવી નવી ગાડીઓ. તો આપણે ગ્રેન્ડ આઈ ટેનથી વાત કરવાની છે. સૌથી પહેલાં મહેસાણાની બતાવવા જઈ રહ્યો છું. આ Grand i ten, Grand i ten sport છે. ફર્સ્ટ ઓનર, પેટ્રોલમાં છે આ ગાડી. ફર્સ્ટ ઓનર, પેટ્રોલમાં છે. અઠ્યાવીસ હજાર ત્રણસો ને આડત્રીસથી આગળ ફરી ચૂકેલી ગાડી છે. ગાડીના ટાયરો બરાબર છે, ગાડીની કન્ડિશન બરાબર છે. આ નથી કોઈ પેલાની કે નથી કોઈ વાળાની, આ છે આપણે ડાયરેક્ટ ઓનરની ગાડી. ઓનર જોડે લેશો ને તો તમને ઘણો ફાયદો થવાનો છે. તો કોલ કરજો તમે મને લેવા માટે. ગાડી જોઈ શકો છો, આવશો તમે ચેક કરો, ગાડી પસંદ કરો, ગાડી એવું લાગે લેવા લાયક છે તો જ લેજો. ચલો બીજી બતાવું છું. આ મારુતિ સુઝુકી સેલેરિયો, બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા, બે હજાર ચૌદ મોડલ, નડિયાદમાં પડી છે આ ગાડી. ટુ ઓનર, પેટ્રોલે છે પ્લસ સીએનજીએ છે, ઇન્સ્યોરન્સ પતી ગયો છે અને બીજી રીતે ગાડી કમ્પ્લીટ છે. બીજી રીતે ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો કોલ કરજો તમે મને. બીજી બતાવું છું આ નિયોસ, ચાર લાખ પંચ્યાસી હજાર રૂપિયા ભાવ, બે હજાર એકવીસ મોડલ, અગિયારમો મહિનો, ગાંધીનગરમાં પડી છે. અને હા, આ ગાડીની હવે ડિટેલ આપી. C N G entry, first owner, વીમો અને સાઠ હજાર પાંચસો કિલોમીટર જેવી ફરી ચૂકેલી ગાડી છે. ગાડી મસ્ત છે, ફોટામાં જોઈ શકો છો તમે કેવી લાગે છે તમને. એમ તો મારી પાસે અત્યારે છે ને બે ત્રણ એવી હજી ઘણી બધી ગાડીઓ આવવાની છે, પણ હું તમને જે જે બતાવું છું એ તમે સાંભળતા રહેજો. એમ તો ઘણી બધી આવવાની છે, પણ જે જે બતાવું છું, અર્ટિગા આ પાંચ લાખ પંચાણું હજાર ભાવ છે ડીઝલમાં, બે હજાર સત્તર મોડલ, ઇન્સ્યોરન્સ નીલ, સત્યાસી હજાર સો કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર, ડીઝલની છે. ગાડીની કન્ડિશન બરાબર છે, ગુડ છે, કોઈ પ્રોબ્લેમ નથી. પડી છે આપણે અમદાવાદ બાજુ જ. તમારે જોઈએ તો કોલ કરજો. ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે ગાડી. તમે આવજો, ચેક કરજો, પસંદ પસંદ આવશે. ફોટા લેવા હોય ને તો તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. બીજી બતાવું છું આ વેગેનર વી એક્સ અને આઈ, બે લાખ પંચોતેર હજાર રૂપિયા, ફર્સ્ટ ઓનર, સીએનજી, બે હજાર સોળ મોડલ. કોલ કરજો તમે મને. સીએનજી, બે હજાર સોળ મોડલ, સિદ્ધપુરમાં પડી છે. અને હા, બીજી બતાવું છું આ મારુતિ સુઝુકી અલ્ટો, બે લાખ સાઠ હજાર રૂપિયા, બે હજાર સોળ model, two owner, petrol plus C N G, C N G entry, good condition Alto આઠસો આણંદમાં પડી છે. આણંદમાં રહેતા હોય તો આ ગાડી તમને ફાયદો થવાનો છે. બીજી બતાવું છું હીરો સ્પ્લેન્ડર, છેલ્લું બાઇક આ ખાલી તમારા માટે પચાસ હજાર રૂપિયામાં આ બાઇક, બે હજાર સત્તર મોડલ, નવમો મહિનો. તમારે જોઈતી હોય bike, good condition Splendor plus first ઓનરવાળું, કોઈ પ્રોબ્લેમ નથી બાઇકમાં, બાઇક વેચવાનું છે, કોલ કરજો. વીડિયો સારું લાગે તો બીજી વાત જણાવું છું કે કઈ કઈ તમારે વીડિયો જોઈએ છે ગાડીઓના, કઈ કઈ ગાડીઓ નવી લાવું છું એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા, એટલે મને ખબર પડે કે નવી નવી ગાડીઓ કઈ લેવી. એટલે તમારે ડિમાન્ડ કઈ ગાડીઓની છે એ કોમેન્ટમાં લખો ખાલી કે ભાઈ આ ગાડી લાય કે આ ગાડી લાય કે ટ્રેક્ટર લાય કે આ વસ્તુ લાય કે બોલેરો પિકઅપ લાય કે પછી એવી એવી કઈ ડિમાન્ડ છે, એ નવું નવું આવતું રહે. તો વીડિયો સારું લાગે ને તો આવી રીતે જ બસ લાઈક કરવાનું ના ભૂલતા.